જય ભારત, જય સંવિધાન. મારું નામ રોશનઅલી સાંધાણી. હું Social Democratic Party of India SDPIનો જિલ્લા અધ્યક્ષ છું. આજે અમે અહીંયા જે અમારી રજૂઆતો હતી વારંવાર, જે મુન્દ્રા અંજાર મુન્દ્રા હાઈવે જે છે, જે અંજારથી નીકળી રહ્યો છે, એને લઈને આપણે ભુજ બાયપાસ સુધી લઈ જવું, કારણ કે મુન્દ્રાનો જે હાઈવે છે અને ભુજનો હાઈવે છે એને જોડતો રસ્તો આ ફક્ત અત્યારે આ જ છે. પરંતુ એ રસ્તો એક અંદર જે અંજાર શહેરની બાજુ નજીકથી જે સોસાયટીઓથી નીકળી રહ્યો હતો યોગેશ્વર ચોકડીથી, એ રસ્તાનો કારણે અનેક ઉहाँ એક્સિડન્ટ થતા હતા, જેના કારણે વારંવાર અમારી સરકારશ્રીને રજૂઆત હતી. એ રજૂઆતને ધ્યાને રાખીને ક્યાં ને ક્યાં વહીવટી તંત્ર અમારી આ ધ્યાને રાખી આ રજૂઆતોને આ જે રોડ પાસ કર્યો છે, આ રોડનો આજે ખાતમુહૂર્ત છે, પણ ક્યાં ને ક્યાં આ રોડના ખાતમુહૂર્તમાં રોડનો ખાતમુહૂર્ત ઓછો અને પાર્ટીનો પ્રચાર વધારે દેખાઈ રહ્યો છે. જેમાં જે આપણે આ જે એજન્સીઓને ટેન્ડર મળ્યો છે, એ એજન્સીઓ પણ ક્યાં ને ક્યાં સત્તાપક્ષ તરફ એના પ્રચારમાં લાગી ગઈ હોય એવું લાગી રહ્યું છે. અને બીજી બાજુ તમે જોઈ રહ્યા છો, જેવી રીતે ગાડીના રાપડા ફાટી ચૂક્યા છે, એવી રીતે એક સત્તા પક્ષના તમામ નેતાઓનો અહીંયા ફુલહારથી સ્વાગત થતા હોય અને એક પ્રોગ્રામનો એક કહેવા જાય કે પાર્ટીનો પ્રચાર થતો હોય એવું લાગી રહ્યું છે. આમાં આ ખાતમુહૂર્ત ઓછો અને પાર્ટીનો પ્રચાર વધારે લાગી રહ્યો છે. જ્યારથી આમાં આ ટેન્ડરના પૈસાથી 111 કરોડના ખર્ચે જે આ રોડ બની રહ્યો છે, એ રોડનું ખાતમુહૂર્ત છે, તો એમાં આ ટકાવારી આ જે મીડિયા પાછળ અને આ ખાતમુહૂર્તના પ્રોગ્રામ પાછળ કેટલા વાપરવામાં આવ્યા હશે એ જોવાનું છે. બીજી વાત એ કહીશ કે જે આમાં જે થઈ રહ્યું છે અત્યારે, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ અને સંસદ સભ્ય અને ધારાસભ્યની પૂરી જવાબદારી હોય છે કે આમાં ક્યાં ને પણ ક્યાં ભ્રષ્ટાચાર ન થાય. અગર ભ્રષ્ટાચાર થતો હોય તો તાત્કાલિક ધોરણે આ કામ બંધ કરાવવા જોઈએ અને આ કામને ફરીથી સારી રીતે એના ટેન્ડરને ધ્યાને રાખીને નિયમ મુજબ કામ કરવામાં આવે. પરંતુ આ તો શરૂઆતમાં જ આવી રીતે આટલા બધા તાયફા, અનેક મીડિયામાં પણ એ લોકોએ આટલી મોટી જાહેરાતો આપી છે, એ પણ એજન્સીના નામથી, ક્યાં ને ક્યાં પાર્ટીના નામથી. તો આ કેટલા હદ સુધી એમ યોગ્ય છે કે એજન્સી એક પાર્ટીના પ્રચાર કરતી હોય એવું લાગી રહ્યું છે અને એ પાર્ટીના સંયોજક એક એજન્સીઓને આ કામ કરતી હોય એવું લાગી રહ્યું છે. તો આમાં ક્યાં ને ક્યાં અમને એવું લાગી રહ્યું છે કે આ 111 કરોડના ખર્ચે જે રોડ બની રહ્યો છે એમાં મોટા ભાગે ક્યાં ને ક્યાં ભ્રષ્ટાચાર થઈ શકે છે. જેથી હું મીડિયા માધ્યમથી હું વહીવટી તંત્રને કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ, નાયબ કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ તેમજ માર્ગ મકાન વિભાગના અધિકારીઓને હું મીડિયા માધ્યમથી અપીલ કરવા માગું છું, રજૂઆત કરવા માગું છું કે આ કામમાં ક્યાં ને ક્યાં ક્યાંય પણ ભ્રષ્ટાચાર ન થાય અને નિષ્પક્ષ રીતે આ રોડનું કામ કરવામાં આવે અને સંપૂર્ણ એ કામની જવાબદારી વહીવટી તંત્રની રહેશે કે ક્યાં ને ક્યાં એમાં ભ્રષ્ટાચાર ન થાય ને આવા તાયફાઓથી એ રોડના કામોને દૂર રાખવો જોઈએ કે આ ફક્ત ને ફક્ત ક્યાં પાર્ટી પ્રચાર લાગી રહ્યા છે. અગર સરકારના આ જે પૈસા છે, પણ હકીકતમાં એ પૈસા જે જનતાના ટેક્સના છે ને ટેક્સના પૈસાના અગર આ તાયફા પાર્ટી પ્રચારમાં થતા હોય તો કેટલો યોગ્ય છે? જેથી આવા પ્રચાર બંધ કરવામાં આવે અને એ પૈસાનો પૂરેપૂરો ઉપયોગ કરી ને સંપૂર્ણ અને સારો ગુણવત્તાનો રોડ બનાવવામાં આવે એવી અમારી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.